તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેઓ ગૌસેવા કરી રહ્યા છે, ગાય માતાની પૂજા કરતા નજરે પડી રહ્યા છે. ઉત્તરાયણના દિવસે ગૌસેવા કરવાનું એક અનોરું અનેરું મહિમા રહેલું છે, ત્યારે તમામે તમામ સેલિબ્રિટીઓ કે રાજકીય નેતાઓ કે જેઓ ગૌ માતાની પૂજા અર્ચના કરી રહ્યા છે, ત્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેઓ પરિવાર સાથે ઉત્તરાયણના પર્વની ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે અને ઉત્તરાયણના પર્વની ઉજવણીની શરૂઆત ગૌ સેવાથી તેમણે કરી છે. આજે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે અને એટલા જ માટે આખા દેશભરમાં Uttarayan, મકરસંક્રાંતિ, પોંગલ પર્વની ઉજવણી લોકો કરી રહ્યા છે. તો આકાશમાં પતંગના પેચ પણ તેઓ લડાવશે અને એ પહેલા તેમણે ગૌ માતાની પૂજા કરી છે. ગૌ માતાને ઘાસ ખવડાવી તેની પૂજા કરી. તલના લાડુ એ બધું ખાય અને ઉત્તરાયણના પર્વની ઉજવણી સૌ કોઈ લોકો કરે છે.
ના પર્વમાં આજે મારા પરિવાર જોડે ગૌ પૂજા કરીને શરૂઆત કરી છે અને વર્ષોથી આ સંસ્કૃતિ, આ જ પરંપરા જોડે ગુજરાતના સૌ ગુજરાતીઓ એ Uttarayan પર્વના દિવસે ગૌ સેવા, મોટા ભાગે કોઈક જ પરિવાર એવું હશે કે જે ગૌ પૂજાથી ચૂકી જતું હશે. આજે માત્ર પતંગ ઉડાવવા એટલું જ નહીં, પરંતુ પતંગ જોડે જોડે ગૌ પૂજા, ગૌ સેવા, પક્ષીઓની સેવા, આ બી એ ગુજરાતના સંસ્કારમાં વર્ષોથી દિવસે ને દિવસે આપ જોઈ શકો છો કે પતંગ તો ચગાવવા જ, પરંતુ પતંગ ચગાવવા જોડે જોડે અબોલ પશુઓની સેવા બી એટલા જ મોટા પ્રમાણમાં વધી રહી છે, જે ખૂબ સારો વિષય છે. આજે મારા પરિવાર જોડે ગૌ પૂજા અહીંયા કરવા આવ્યો હતો અને આ વર્ષોથી કરતો આવ્યો છું. ને.